અંકલેશ્વર ગુંજ સોશ્યલ ગ્રુપ દ્વારા આઠમા સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી 4 ફેબ્રુઆરીના રોજ દીવી રોડ ઉપર ગુપ્તા ફાર્મ ખાતે આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 51 જેટલા નવદંપતીઓએ એક જ મંડપની નીચે પ્રભુતામાં પગલાં માંડશે. ત્યારે ગુપ્તા ફાર્મા ખાતે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તાની અધ્યક્ષતા હેઠળ 51 જોડાઓને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે 51 દીકરીઓને પાનેતરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ખજાનચી જયેન્દ્ર પટેલ, વાઇસ ચેરમેન સંદીપ પટેલ અને ભાવેશ પામજા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય મહંત શ્રી ગંગાદાસ બાપુ 1008 ના પ્રેરણાથી આઠમો સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે આવનાર 4 ફરવરીના રોજ, દિન રવિવારના રોજ આયોજન કરવામાં આવેલ છે. એ આયોજન થકી આજ દિન દીકરીઓને બોલાવીને એમને ચણિયાચોળી 51 નંગ અને કંકોત્રીઓ, ભોજન પાસ વિતરણ કરવામાં આવ્યો છે.